ગુડ મોર્નિંગ મિત્રો, સવાર પડી સિદાણા હોટલ લુધિયાણામાં. જઈએ છીએ અત્યારે હવે અમૃતસર, પછી આગળ ખબર નહીં, બે ત્રણ કલાકનો રન છે. હવે જોઈએ અહીંયાથી પછી આગળ દિવસે શું પ્લાન થાય. ચાલો ત્યારે આજે અમૃતસર, પછી આગળનું પ્લાનિંગ કરીએ. મચ્છર બહુ યાર. લાડોવાલ હેલો, આપણું અમૃતસર એકસો ને પાંત્રીસ છે. જંગ એ આઝાદી યાદગાર જો મ્યુઝિયમ બનાવ્યું છે દોસ્તો, જોરદાર. સાયન્સ સિટીમાં જેવા ગોળા એવું બનાવ્યું, સાયન્સ સિટી જેવું મોટા. અંગ્રેજો આરે કેવડતા લડ્યા હતા ને, બધું એમાં યાદગાર છે આમાં. કેવી રીતે સરદારજીએ પોતાની જાનની બાજી લગાવી હતી. આઠ વાગ્યા દોસ્તો, ધાબુ આવ્યું છે તો ચા બા પીએ તારે. ચલો, આનો આખો કપ ભરીને આપો બરાબર સ્ટીલનો, પણ ઠેકાણું ના હોય, ઠેકાણા વગરનું હોય બધું ગળી ગળી. એ ચાનું શું થયું તારી? આઈ બિસ્કિટનું, હાજુ બિસ્કિટનું કર ના. ગંભા ભાઈ જો બિસ્કિટ મંગાયા. બીજું કંઈ મંગાવું? મંગાય ને કંઈ? મોહનથાળ બોહનથાળ છે ને જો. હવાઈ અડ્ડા હોટલ, હોટેલ આવી ગયા, હોટેલ એર ઇન્ડિયા, એર ઇન્ડિયાનું પ્લેન છે એમ ને. સેવા કોમ્પ્લેક્સ હવાઈ અડ્ડા જો. અમૃતસર પહેલાંની રેસ્ટોરન્ટ છે દોસ્તો જો. ચાલો, જાજુ દૂર છે નહીં, અમૃતસર આવી ગયું. એરોપ્લેન આવ્યું એટલે અમૃતસર આવ્યું સમજો. આપણે અમૃતસર જો દેખાય, ગોલ્ડન ગેટ રોડ વચ્ચો વચ્ચે આવી દેખાઈ ગયો હવે તો. હા હા, સરસ એન્ટ્રી ગેટ દેખાય છે ને ગોલ્ડન. ઝીરો પોઈન્ટ પાંચ પાંચ કિલોમીટર હજુ અમૃતસર બતાવે. હવે ચલો, સિગ્નલ ચાલુ છે, ગ્રીન લાઇટ ચાલુ છે, નીકળી જાવ ત્યાં સુધી. હેડો તારે. અમૃતસર ગોલ્ડન ટેમ્પલ ક્યાં ગયું? જતું રહ્યું હજુ. હા, અહીંથી જવાય જો, બસ સ્ટેન્ડ અહીંથી જવાય, દેખાશે નહીં પણ અહીંથી જવાય. દોસ્તો, આપણું કામ ખતમ, હવે જઈએ હોટલ બાજુ નીકળવાનું છે. આવી ગયા આપણે હોટલ અમે જઈને જો ગેટની પાસે જ છે અંદર ઘૂસતા અમૃતસરમાં. રાખીએ હવે રૂમ, પાર્કિંગ પાર્કિંગની સુવિધા, રૂમ રાખીએ કરીએ આરામ. આજ કંઈ કામ છે ને, બપોર થયું, બાર એક વાગે તો નવરા થઈ ગયા. કાલે કંઈક ગોઠવશું ક્યાંક શીખવા તો જોઈએ હું કે રૂમ રાખવા ગયા અંદર. ચાલો આરામ તારે, હેડો. ચાલો દોસ્તો, આવી ગઈ મસ્ત રોટી.
અને પીળી દાળ છે કંઈક મસૂર બસૂરની, અને કદ્દુ ને રીંગણા ને બટેકા બધું મિક્સ શાક છે. દાલ ચાવલમાં એ જ છે ભાઈ. આ ભાઈએ નથુલાલો મંગાવ્યો પરોઠો. ચાલો તાર જો માયકું કંદડે તો આ ધુમાડો સારો ગોઠવી દીધો દાદાએ. ખાઈને આયા તો ભાઈ માવો બનાવે. જો હોટલની અંદરનો લુક છે. હોટલ અમે જીન જી વન અરે જી ટુ અને આ બાજુ જી થ્રી ગ્રાઉન્ડ ફ્લોર ઉપર છે. ગમે ત્યારે આવો, ખાલી જ મળે. ગમે ત્યારે આવો તો નીચે ભરવું ભરચક હોય તો ઉપર મોકલાય. ચલો તારે આ છે આપણો રૂમ. એસી બેસી ચાલુ છે, પંખા બંખા ચાલુ છે. અંદરનું લુક છે કંઈક જો નીચે બધું રમણ ભમણ છે, થેલા ને થોલી ને બધું મૂકેલું છે. જો બધા રમણ ભમણિયા બધા છે. કબાટ પણ છે, ટીવી પણ ચાલુ છે, પણ આપણે જરૂર નહીં ટીવીની. સૌથી વધારે વસ્તુ આ બહુ મોટી છે. જો બધે નાના નાના હોય ને, નાનું નાનું મોટું કિચન સમજી લો, એવડું મોટું છે બાથરૂમ. આ જ મેઇન વસ્તુ. આના તાર લબડે છે, લાતો લાગતું નહીં ચાલુ હોય. ઠંડા પાણી નાવાનો વારો આવશે લાગે એવું. આપણે તો ઉનાળામાં ગરમ જોઈએ, શું કરીએ? ચાલો ત્યારે સુઈને ઉઠીએ, સુઈ જઈએ ને પછી ઉઠીને પાંચ છ વાગે જઈએ ગોલ્ડન ટેમ્પલ ફરવા. ગોલ્ડન ટેમ્પલ ગંપાને બતાવી દઈએ. આયા ફરવા તો ફરાઈ જોઈએ. સામે રહ્યો બ્રિજ અને આ ગેટ અને આ છે હોટલ મકબૂલા, મકબૂલપુરા ચોક છે, મકબૂલપુરા. લે હાલો તારા ગોલ્ડન ટેમ્પલ ભાઈ આવ્યા હે ભાઈ ફરવા, લઈ જઈએ એમના ગોલ્ડન ટેમ્પલ બતાવવા. ઈ રિક્ષામાં બેઠા, ઈ રિક્ષામાં વીસ વીસ રૂપિયા. હોટલ હોટલ મકબૂલપુરા, મકબૂલપુરા ચોકથી બસ સ્ટેન્ડ, ત્યાંથી પછી હાલીને જવાનું વીસ વીસ રૂપિયામાં. કોઈ પણ આવો હોટલમાં રોકાવું હોય, મકબૂલપુરા ચોક, મકબૂલપુરા ચોક એની બાજુમાં જ છે હોટલ અમેજ. બસ સ્ટેન્ડ પેલું રહ્યું અમૃતસર બસ સ્ટેન્ડ હે. અહીંયા ઉતરી અને અહીંથી સીધું એક કિલોમીટર હાલી જવાનું એટલે ગોલ્ડન ટેમ્પલ ચોકમાં આવી ગયા છે. ચલો સ્પેશિયલ કોરિડોર બનાવેલો જો, બધી દુકાનો બુકાનો બધી બનાવેલી. સ્પેશિયલ કોરિડોર હે ગોલ્ડન ટેમ્પલ. ફરતા એક કિલોમીટર ને એ એક કિલોમીટરથી વધારે. બાગ પંજાબીમાં લખ્યું છે. જ્યારે આપણે આવીએ ત્યારે બંધ જ હોય. આજ ખુલ્લું છે તો જોઈએ આવીએ પહેલાં. જો આની બાજુ છે ગોલ્ડન ટેમ્પલ.
મહાનુભાવો છે બધા. હમ અંદર જતા જો કંઈક બગીચો આવો છે, જલિયાવાલા બાગ. આ જે જલિયાવાલા બાગ, જનરલ ડાયરે છે ગોળી. પહોંચી ગયા ગોલ્ડન ટેમ્પલ દોસ્તો. સાંજના સાત વાગ્યા છે દોસ્તો, અને ગંભીરસિંહને આપણે લઈને આવ્યા છીએ ગોલ્ડન ટેમ્પલ ફરવા. ફોટો વીડિયો બનાવી રહ્યા છે. આ બાજુથી આપણે આવ્યા. ચાલો ત્યારે હવે જઈએ અંદર. બૂટ ચપ્પલ કાઢીને પાનમાં ગુટકાનું ધ્યાન રાખો, અહીંયા લઈને આવવા નહીં ક્યારે રોકાઈ નાખશે ને ઓલા. આવી બાજુ છે બધું ચપ્પલ મૂકવાના સ્ટેન્ડ. તડકાના લીધે બધું છાંયો બાંધ્યો છે. સરસ છે જો, કેટલું વિશાળ છે આગળ. પ્રતિબંધિત, પ્રતિબંધ લાગી ગયો ક્યારથી ખબર ન પડે. મેન એન્ટ્રી ગેટ આવા ફરતા ફરતા ચાર ગેટ છે. અહીંથી એન્ટર થવાનું અંદર માથે બાંધીને. કેટલી લાઈન લાગેલી જોવો તો, અંદર દર્શન માટે ભીડ કેટલી લાગેલી. સેવા જો, સેવાદારી અહીંયા પાણી જેની સેવા કરવી હોય, પછી અહીંયા જમવાનું લંગર બી છે, ફ્રી લંગર, જેને સેવા કરવી હોય એના માટે સેવા આપવી પણ એક મોકો છે. ગોલ્ડન ટેમ્પલની અંદર લંગરમાં સેવા આપવી પણ એક જીવનનો મોકો લાવો છે. આ બાજુ છે લંગર, જમવાનો હોલ એક્ઝેક્ટ આની સામે. ગુરુવાણી ચાલુ થઈ ગઈ. ગુરુવાણી ત્રણસો ત્રણસો ચારસો રૂપિયાની બધી છે મોજડીઓ. ચાલો ત્યારે અંધારું થઈ ગયું છે, લાઇટ બાઇટ થઈ ગઈ છે. જઈએ હવે હોટલે, આપણે આરામ કરીએ જઈએ. જલિયાવાલા બાગમાં જે બધા શહીદ થયા એમની મૂર્તિ બધી લગાવી. આ છે જલિયાવાલા બાગ. આ સાઈડ બંધ થઈ ગયો. જો આ ચિકન તંદુરી ખાવા, ચિકન તંદુરી ખાવા. હાલો ગંભીરસિંહ કે ચિકન ખાવું, જો ઓર્ડર આપ્યો છે. એ ભાઈ મકબૂલપુરા ચોક, આ બાજુથી બહારથી અંદર આવવાનો રોડ છે. આ મકબૂલપુરા ગામ છે, ખબર નહીં આના મકબૂલપુરા ચોક કે અહીંયા છે આપણી હોટલ. લઈ લીધું આપણે પાર્સલ. એ આપણી હોટલ અમેઝિન. અહીંયા અંદર ગેટની અંદર પડી આપણી ગાડી. જો એ રે પાર્સ ગેટ બહાર અંદર પાર્કિંગ કરેલી. ગેટ બેટ થઈ જાય બધું બંધ, સેફ્ટીવાળું છે બધું. જો હે ને, ફૂલ સેફ્ટી, કેમેરા બેમરા. અહીંથી જઈશું અંદર હવે ગ્રાઉન્ડ ફ્લોરમાં જીરો જી ટુમાં. ખોલો. હા હાલો તારા દોસ્તો, જમણવાર ચાલુ કરીએ હાનનો. બીજું હું ચિકન તંદૂરી ને નાસ્તા બાસ્તા બધું લાય. હાલો તારા દોસ્તો, આવી ગયું છે આપણું પાર્સલ. લઈને આવ્યા હતા જે પરાઠા હે, રોટી હે સાત આઠ, ચિકન મસાલા કરીવાળા હોય. અને ગંભા વાટું પૂરું કરશે કે નહીં ખબર નહીં. બોલ ગંભા, હાલશે ને?
હું બોલો,
હાલશે ને?
ફૂલ રેસ્ટ કરવાની, જમી લેવાની.
ફૂલ બસ. હજુ આમાં પડ્યું, જો આમાં છે હજુ તો. મતલબ બસો ને પચાસ રૂપિયાનો હાફ છે આ રહ્યું ચિકન મસાલા. ત્રણ જણા થઈ જાય આરામથી હો. ત્રણ જણ થઈ જાય ને, બેથી ત્રણ જણ. ફૂલના ચાર સાડી ચારસો હતા અને હાફના છે, આ હાફ છે વધુ.
હાફમાં થઈ જાય એ વધે, એક માણસ હચવાઈ જાય
હા, ત્રણ જણથી અઢીસો રૂપિયા ને રોટી દસ રૂપિયા એટલે સમજો ને, આઠ રોટી લાય આપણે, આઠ રોટી એંસી રૂપિયા થઈ જાય ને.
આરામથી, આરામ આરામથી થઈ જાય,
લાવવું નહીં પડે ને કાંઈ
કાંઈ ઘટ જ નહીં.
કાંઈ ના ઘટે. ચાલો તાર કાંઈ વાંધો નહીં દોસ્તો, વિડીયો શેર કરો અને મોજ કરવી હોય તો કોમેન્ટ કરો અને આવો. ચાલો મૂકો. <laughs> ગંભાઈ તો હેઠું મૂક્યું, જો નાખી દે બધું.
ત્યાં હું કર્યું આજે તાજ દઈશ
એ તો રસો મૂક્યો ખાલી, તે શું કર્યું?
તો મેં રસો જ કે
હમ બહુ બધું રમખાણ કર્યું. અઢીસો રૂપિયાનું હાફ અને બીજું રોટી.
તોય ઓછો લીધો હમણાં
ત્રણ જણા થઈ જાય ને આરામથી, નહીં મોજ કરી હોય ત્રણ જણ આટલામાં થઈ જાય ત્રણસો ચારસોમાં.
તો આરામથી થઈ જાય.
કાંઈ વાંધો એવું બધું રે તારે. ચાલો દોસ્તો, ખાઈ પીને મોજ કરો. બચે તો બચે, તારે શું કરીશ?
આ શું
નાખી દે બધું, ફેંકી દે. ચાલો તારે વિડીયોને લાઈક કરો, શેર કરો, કોમેન્ટ કરો. તમારે મોજ કરવી હોય તો કોમેન્ટ કરો. ગંભા હોઈ ગયા, જો મસ્ત સાફ સફાઈ થઈ ગઈ છે, પોતું પોતું મારી દીધું છે, બરાબર છે. અને પાછા ભાઈ રૂમ જે છાંટી ગયા, સુગંધ સારી આવે. હવે બધું રે તારે ખાવી તો ગરમી થાય.
ખરાબ નથી હો, નથી એવો એક જ રૂપિયા
લાઈને ઓલી હળી દાંત સાફ કરવાની. તને મેં બે લાવવાની કીધી હતી, મેં એક લીધી, ત્રણ લીધી, ચાર છે, ત્રણ ચાર લીધી, ચાર.
નથી.